નાની વાતમાં આપણે જે પુષ્ટિ સંહિતા ભાગ 2, હવે આ પ્રસંગ 2 પાના નંબર 3 નંબર ઉપર પણ છે અને 345 ઉપર પણ છે. આપણે અત્યારે 345 પર વાંચીશું. આવો જ પ્રસંગ આગળ પાના નંબર 3 પર પણ છે કે કમલાવતીને ગોપેન્દ્રલાલજીએ, કમલાવતી જે રાણી છે એને ગોપેન્દ્રલાલજીએ નવનીત પ્રિયાજીના દર્શન આપ્યા. આજે એ પ્રસંગ લઈશું કે વિનોદરાય અને કશરદાસ બે વાત કરી રહ્યા છે. વિનોદરાયજી કહે છે કશરદાસને કે વ્રજનો લાડીલો વ્રજમાં પધાર્યા છે, પોતાના જૂથના જીવોની સાર સંભાળ લઈ રહ્યા છે. નવાનગરમાં રસિક રસરાજ પધાર્યા. નવાનગરમાં જામ રણ મલકજીએ આપનું ભવ્ય સામૈયું કરીને નગરમાં પધરાવ્યા. પ્રભુજીને બિરાજવા માટે ખાસ મુકામની વ્યવસ્થા કરવામાં આવી હતી અને જામરણ મલના ઠકરાણા કમલાબાઈ તથા તેની ખવાસણ લખમા એને શ્રી ગોપેન્દ્રજીએ નામ નિવેદન આપ્યું. એટલે કે ખવાસણને અને ઠકરાણાને બંનેને સાથે ગોપેન્દ્રજી નામ નિવેદન આપે છે. તેના સાથે બીજા ઘણા ઠકરાણા અને બીજા ઘણા જીવ સેવક થયા છે. અપરિમિત જીવને શરણદાન આપીને સેવક કરીને કૃતાર્થ કીધા. હવે વિનોદરાય બોલે છે ડોસાભાઈને કે હવે તમને મનગમતા બધા પ્રસંગ ચર્ચાશે. તમને ગોપેન્દ્રજીના સ્વરૂપનો ભર ઘણો છે ને, તેથી તમારામાં ભગવદ આવેશ સદા રહે છે ને તેનું કૃપાનું કારણ. પ્રભુ શ્રી ગોપાલલાલજી તથા ગોપેન્દ્રલાલજી પોતાના મુકામ ઉપર પોતાની બેઠકે બિરાજી રહ્યા છે અને એક વૈષ્ણવનું જૂથ દર્શન માટે આવી રહ્યું છે. રાજસી લોક કમલાવતીબાઈ પોતાના ખાસ વડારણ એટલે કે ખવાસણ લખમાને સાથે લઈને દર્શન કરવા માટે આવી. બંને સ્વરૂપના દર્શન કર્યા, એટલે કે ગોપાલલાલજીના પણ અને ગોપેન્દ્રલાલજીના પણ. ચરણ સ્પર્શ કરીને ભેટ ધરી. કમલાવતી તથા લખમા લાલજીના દર્શન કરે છે. એટલે કે ચરણ સ્પર્શ કર્યા, આમ લાઈનમાં ઊભા હોય, પછી લાઈનમાં ઊભા રહીને દર્શન કરે છે અને પછી ગોપેન્દ્રલાલજીને જોયા જ કરે છે. ત્યાં લાલજીની ગોદમાં નવનીત પ્રિયાજી બિરાજતા હોય એવું દર્શન થયું. દર્શન થતાં તે બંને મૂર્છાગત થઈ ગઈ. કોણ? કમલાવતી અને એમના વડારણ ખવાસણ લખમા બંને મૂર્છાગત થઈ ગઈ. એક મુહૂર્ત પછી મૂર્છાગત અવસ્થામાં રહી. એક મુહૂર્ત સુધી મૂર્છાગત અવસ્થામાં રહી. પછી શ્રીજીએ પોતાનો કરકમલ તેના મુખ ઉપર ફેરવ્યો એટલે તેને શુદ્ધિ આવી. કે ઠાકોરજીએ એને જે મૂર્છા અવસ્થામાં ભૂતલમાંથી લીલાનું અનુસંધાન થઈ ગયું છે એમાંથી ભૂતલ પર તો લાવવા ઠાકોરજીએ મુખ પર કરકમલ ફેરવ્યો એટલે એને શુદ્ધિ આવી ગઈ. એવું અલૌકિક સ્વરૂપ શ્રી ગોપેન્દ્રજીનું છે, તેનું દર્શન બંનેને થયું. ત્યાંથી વિદાય થયા અને લાલજીના સ્વરૂપનો આવેશ તેના હૃદયમાં સ્થિર થઈ રહ્યો. હવે એક મિનિટ, હું પાના નંબર 30 પર પાછી જઉં છું. પાના નંબર 3 પર હવે અહીંયા પાન નંબર 3 પર અમુક વસ્તુ ઓલામાં નથી, એટલે આપણે અહીંયાથી લઈએ છીએ કે જ્યારે દસમી અવસ્થા થઈ ગઈ છે ત્યારે ગોપાલલાલજીએ ગોપેન્દ્રલાલજીને કહે છે, લાલ લીલા સમેટો. એટલે કે ગોપેન્દ્રલાલજીના ચહેરા મુખ ઉપર હાથ ફેરવીને ગોપેન્દ્રલાલજીને ગોપાલલાલજી કહે છે કે લાલ લીલા સમેટો, આપની નવતમ લીલાનું દર્શન કરીને શ્રીજન અતિ સુખાનંદ પામીને વ્યાકુળ થઈ રહી છે. એટલે કે પહેલાં સ્ત્રીને શ્રીજન કહેવાતું, ગમે ત્યારે આપણે પુષ્ટિ સંહિતામાં વારા ઘડીએ શ્રીજન લખેલું આવે છે. એટલે આ બંને જે કમલાવતી અને વડારણ બંને જે મૂર્છાગત થઈ ગઈ છે ને એના વિશે ગોપાલલાલજી કહે છે કે શ્રીજન સુખાનંદ પામીને વ્યાકુળ થઈ રહી છે, તમે તમારી લીલા સમેટો. લાલજી વિવિધ પ્રકારની અનેક લીલા વિલાસ ત્યાં કરી રહ્યા છે. નાના મોટા અબલા વ્રત સર્વને લીલાના રસ રંગમાં રાતા માતા થઈને પરમ સુખાનંદનો અનુભવ પ્રાપ્ત કરાવી રહ્યા છે. બાલવયના પોતાનો પ્રગટ પ્રતાપ દેખાડીને નિજજનોને દિવ્યાનંદનું સુખ આપીને અતિ લાડઘેલા બનાવી રહ્યા છે. શ્રીજી પ્રગટ પ્રતાપના દર્શન કરતા સર્વ કોઈ પોતાપણું ભૂલીને દિન આધીન થઈને રહ્યા છે. સર્વની પરવશ દશા થઈ ગઈ છે. આ બંને જગ્યાએથી એક જ જેવું જ એક જ પ્રસંગ છે, પણ આ લીટી પેલામાં નથી કે ઠાકોરજી વારા ઘડીએ વારા ઘડીએ ગોપેન્દ્રલાલજીને વારે છે કે લીલા સમેટો, આ કલિકાલ છે, લીલા સમેટો. પણ જેને ઠાકોરજીને દર્શન કરાવવા છે તો કરાવે જ છે, અને જે કોઈ જેવું મનમાં ચાહે તેને તેવા દર્શન થાય જ છે. એટલે અહીંયા નવનીત પ્રિયાજીનો ભાવ છે હૃદયમાં પહેલેથી વડારણને અને કમલાબાઈને નવનીત પ્રિયાજી પર આસક્તિ છે, તો ગોપેન્દ્રલાલજી નવનીત પ્રિયાજીના પણ દર્શન કરાવે છે, એવું આપણને અહીંયા મળી આવે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. પાના નંબર 3 અને 345 અગાઉ કીધું એમ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.